આજે આપણે બનાવીશું ટેસ્ટી બજાર જેવી જ પાવભાજી. તો તેની માટે મેં અહીંયા થોડા શાકભાજી લીધા છે, કોબી, દૂધી, રીંગણ અને બટેકા. તો એક કુકરમાં આપણે પાણી ઉમેરી દઈશું અને તેમાં આપણે જે આ ટુકડા કરીને શાકભાજી લીધા છે તે ઉમેરી દઈશું. આપણા શાકભાજી ઉમેરાઈ ગયા ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને કુકરનું ઢાંકણ ફીટ કરી અને તેને ગેસ ઉપર રાખી દઈશું. તો ભાજી માટેના આપણા શાકભાજી બફાય ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો અહીંયા મેં બે ટમેટાં લીધા છે, તેના ટુકડા કરી લીધા છે અને બે લીલા મરચાં લીધા છે, તેના પણ ટુકડા કરી લીધા છે અને તેને મિક્સર જારમાં ઉમેરી અને તેની ગ્રેવી બનાવી લઈશું. ટમેટાં તમારા ચોઈસ પ્રમાણે તમે લઈ શકો છો. આપણી આ ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે, તો તેને આપણે એક વાટકીમાં કાઢી લઈશું. ત્યાર પછી આપણે જે બે મરચાંના ટુકડા કર્યા હતા તે, એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને થોડી લસણની કળીઓ લીધી છે તે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને તેની પણ સારી એવી પેસ્ટ બનાવી લઈશું. બહાર આજે રજા છે રવિવારની, એટલે બાળકો રમી રહ્યા છે, તેનો પણ અવાજ આવી રહ્યો છે. સાચે જ નાનપણની યાદો જ કંઈક અલગ હોય છે. તો આપણી આ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે, તેને પણ આપણે એક વાટકીમાં કાઢી લઈશું. આદુ, મરચાં, લસણની પેસ્ટ એ વાટકીમાં કાઢીને લઈ લીધી છે અને ભાજીના વઘાર માટે મેં અહીંયા થોડા મસાલા લઈ લીધા છે. તો આપણી ભાજી બફાઈ ગઈ છે, તો તેને આપણે ગેસ બંધ કરી તો આપણી ભાજી બફાઈ ગઈ છે, તેને આપણે ઢાંકણ ખોલીને જોઈ જોવી. ભાજી બધી સારી રીતે બફાઈ ગઈ છે, તો તેને આપણે એક મેશરની મદદથી મેશ કરી લઈએ અને એક બાઉલમાં કાઢી લઈએ. આપણે આ બાઉલમાં ભાજી કાઢી લીધી છે. ત્યાર પછી આપણે તેનો વઘાર કરી લઈએ. તેની માટે મેં અહીંયા એક તપેલું લીધું છે. તો આપણે ગેસ ઓન કરી દઈએ અને તો આપણે ગેસ ઓન કરી અને આપણે એની ઉપર એક તપેલું રાખી દીધું છે અને તેમાં એક વાટકીમાં ઓછું તેલ લીધું છે મેં. તો તેલ તેમાં ઉમેરી દીધું છે અને તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં ચપટી વઘાણી ઉમેરીશું. ત્યાર પછી આપણે તેમાં જે આદુ મરચાં લસણની પેસ્ટ જે બનાવી હતી તે ઉમેરી દઈશું. લારીવાળા ભાજી જે બનાવે તે આવી રીતના જ બનાવે છે. પહેલાં લસણનો વઘાર કરે એટલે ખૂબ સરસ ટેસ્ટ આવે છે ભાજીમાં. તે વઘાર તેમાં ઉમેરી અને થોડી વાર માટે સીબું ઢાંકી દઈશું, જેથી કરીને વઘાર બધો બહાર ના ઉડી જાય. તો આપણે અહીંયા સીબું ઢાંક્યું હતું તે લઈ લીધું છે અને આપણે વઘારને સારી રીતે સાતળી લેવાનો છે. આવી રીતના ભાજી ખૂબ જ ટેસ્ટી બને છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ત્યાર પછી મેં આમાં ગરમ મસાલા, ધાણા જીરું પાવડર અને ભાજીનો મસાલો, ત્રણેય મસાલા મિક્સ કરી લીધા છે. ત્યાર પછી તે પણ મેં ભાજીમાં ઉમેરી દીધા છે અને તેને સારી રીતે સતળાવા દઈશું. તે સારી રીતે સતળાઈ જાય ત્યાર પછી તેમાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે મેં અને ઉપરથી જરીક ફરીથી ઉમેરી દીધું છે. મરચું તમારા સ્વાદ પ્રમાણે તમે ઉમેરી શકો છો. ચપટી હળદર ઉમેરી અને તેને સારી રીતે મેં મિક્સ કરી લીધું છે. તે સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં એક લીંબુનો રસ ઉમેરવાનો છે. એક ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. અને ભાજી બાફવામાં આપણે મીઠું ઉમેર્યું હતું એટલે સ્વાદ પ્રમાણે ફરીથી થોડું મીઠું ઉમેરી દઈશું અને આ બધા મસાલા સારી રીતે મિક્સ કરી લઈશું. આપણા બધા મસાલા મિક્સ થઈ જાય ત્યાર પછી મેં અહીંયા બે ટમેટાની ગ્રેવી જે બનાવી હતી તે તેમાં ઉમેરી દેવાની છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાની છે. ગ્રેવી સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરી અને તે પાણીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને સીબું ઢાંકી દેવાનું છે. સારી રીતે પાકવા દેવાના છે આ બધા મસાલા.
આપણા બધા મસાલા પાકી જાય ત્યાર પછી આપણે જે એક વાટકીમાં બાફેલી ભાજી રાખી હતી તે ઉમેરી દેવાની છે અને તેને સારી રીતે મિક્સ થવા દેવાની છે. ભાજી મિક્સ થઈ જાય અંદર ત્યાર પછી આપણે આ ઘરની ગાયનું માખણ છે તે ઉમેરી દીધું છે. તમારી પાસે તે ન હોય તો તમે અમૂલનું માખણ પણ ઉમેરી શકો છો. અને આ માખણને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને થોડી વાર માટે સીબું ઢાંકી અને આ માખણને પાકવા દઈશું, એટલે સારી રીતે ઓગળી જાય અને ભાજીમાં મિક્સ થઈ જાય. થોડી વાર સીબું ઢાંકીને રાખ્યું ત્યાર પછી આપણે સીબું ખોલીને જોઈ જવાનું છે કે આપણું માખણ સારી રીતે મિક્સ થઈ ગયું છે કે નહીં. તો તેને સારી રીતે હલાવી લઈશું આપણે. તો આપણી ભાજી આ તૈયાર થઈ ગઈ છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડી કોથમરીથી ગાર્નિશ કરી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી ગરમા ગરમ ભાજી તૈયાર છે. તો તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું. અને હા, તમે વધારે તીખાશવાળી અને મરચાં ટમેટાવાળી ખાતા હોય તો તમે વધારે લઈ શકો છો. કાશ્મીરી લાલ મરચું વધારે ઉમેરવાથી વધારે ઉઠાવ આવશે તેનો અને તીખું પણ નહીં લાગે. મારા બાળકો આટલું તીખું ખાય છે એટલા માટે મેં આટલું જ મરચાંનો ઉપયોગ કર્યો છે. તો એક ડીશમાં આપણે ભાજી કાઢી લીધી છે, તો તેમાં આપણે થોડું બટર અને કોથમરીથી ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે આપણે બજાર જેવી ટેસ્ટી ગરમા ગરમ ભાજી. તો જેને જેને ખાવી હોય તે આવી જાજો. પણ હા, મારી આ નવી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબર, શેર કરવાનું ભૂલતા નહીં. એની માટે આટલું જ તે. આવજો.